નમસ્કાર દર્શક મિત્રો, sonalni safareમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વડોદરા શહેરના ખૂબ જ પ્રખ્યાત અને ખૂબ જ પુરાણું મંદિર એવા શ્રી કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરીશું. તો મિત્રો, આ છે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરનો બહારનો ભાગ. મિત્રો, ભગવાનને ચડાવવા માટે બીલીપત્ર અને ફૂલ મંદિરના બહારના ભાગમાંથી જ આપણને મળી રહેશે. તો મિત્રો, આ છે મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ. મિત્રો, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર એ ખૂબ જ વિશાળ છે. અહીં આપણને મુખ્ય મંદિર સિવાય પણ ઘણા મંદિરના દર્શન થશે. મિત્રો, મંદિરના પ્રાંગણમાં આપણને સૌ પ્રથમ જોવા મળશે નંદીજી અને કાચબો, જે કાળા કલરના પથ્થરમાંથી બનાવેલ છે. મિત્રો, મંદિરમાં સૂચના પણ લખેલ છે કે ટૂંકા વસ્ત્રો પહેરીને મંદિરમાં પ્રવેશ ન કરવો. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે ગર્ભગૃહ મુખ્ય મંદિરનો, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનો. મિત્રો, આપ જે દર્શન કરી રહ્યા છો તે છે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવનું શિવલિંગ છે, જે ગર્ભગૃહમાં સ્થાપિત છે. મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે મંદિરનો ભાગ, કેટલો ખૂબ સુંદર છે. પ્રાંગણની અંદર બીજા પણ ઘણા મંદિર છે. આપ મંદિરની નક્કાશી જોઈ શકો છો કે અહીંયા આગળ આપણને વિવિધ દેવી દેવતાઓની પણ મૂર્તિઓ જોવા મળે છે. કેટલું બારીકાઈથી કામ થયેલું છે, ખૂબ સરસ છે. મિત્રો, આપણે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો આ મંદિર લગભગ 130 વર્ષ પહેલાં બન્યું હતું. એટલો પુરાણો એનો ઇતિહાસ છે. સર સયાજીરાવ ગાયકવાડના તૃતીય વંશજ વખતે આ મંદિર બન્યું હતું. મિત્રો, હવે આપણે દર્શન કરશું શ્રી વિશ્વનાથ ગણેશજીના. ખૂબ સરસ મંદિર છે.
તો મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે મૂષકજી, જે ભગવાન શ્રી ગણેશનું વાહન છે. સામે આપ જે નિહાળી રહ્યા છો તે છે ગર્ભગૃહ, જેમાં ભગવાન ગણેશજી બિરાજમાન છે. તેમની પાછળ શ્રી ચિદાનંદ સ્વામીનો મોટો ફોટો છે. મિત્રો, ગણપતિ બાપાના મંદિરની બાજુમાં સરસ એક બાગ છે, જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ ઊભા છે. તો મિત્રો, આપ જે નિહાળી રહ્યા છો તે છે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરનું અંદરનું આખો જ પટાંગણ. મિત્રો, આ છે શ્રી સોમનાથ મહાદેવ મંદિર, જેના હવે આપણે દર્શન કરીશું. મિત્રો, જે સોમનાથ મહાદેવ મંદિર શિવલિંગ છે તે શિવલિંગ નર્મદા નદીમાંથી શ્રી ચિદાનંદ સ્વામી લાવ્યા હતા અને અહીંયા આગળ પ્રસ્થાપિત કરેલું છે. મંદિરના ગર્ભગૃહમાં 12 જ્યોતિર્લિંગને આ રીતે સરસ મૂર્તિ રૂપે બિરાજમાન કરેલ છે. દિવાલ પર નંદીજી છે, કાચબાજી છે. મિત્રો, જ્યારે મંદિરની અંદર શિવલિંગને જ્યારે નીચે બેસાડવામાં આવે અને તેની ઉપર જો અભિષેક કરવામાં આવે તો હંમેશા નીચે બેસીને જ એને શિવલિંગ પર જળાભિષેક કરવાનો નિયમ છે. મિત્રો, શ્રી સોમનાથ મહાદેવ મંદિર એ કાશી વિશ્વનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં જ છે, બાજુમાં જ છે. આ મંદિરની અંદર અહીંયા આગળ જળાભિષેક કરવાની ભક્તોને પરવાનગી છે, મુખ્ય મંદિરની અંદર પરવાનગી નથી. 12 જ્યોતિર્લિંગને આ રીતના બે વિભાગમાં મૂકવામાં આવેલ છે, જે આપ નિહાળી શકો છો. આ બાજુમાં છે શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર. મિત્રો, સંવત 1948માં ફાગણ સુદ 12 અને સોમવારના રોજ શ્રી કાશી વિશ્વનાથ મહાદેવની સ્થાપના થઈ હતી. તે વખતે આ જગ્યાને આનંદબાગ તરીકે નામ આપવામાં આવ્યું હતું, કે જે હમણાં આપણે હવે તેને શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર તરીકે ઓળખીએ છીએ. મિત્રો, શ્રી કાશી વિશ્વનાથ મહાદેવ મંદિર 130 વર્ષ જૂનું છે, પરંતુ તેનું પુનઃનિર્માણ 1989ની અંદર શરૂ કરવામાં આવ્યું હતું અને તેની પૂર્ણાહુતિ 2000ની સાલમાં થઈ હતી. મિત્રો, હવે આપણે દર્શન કરીશું શ્રી વિશ્વનાથ હનુમાનજીના, જે તમે સામે નિહાળી રહ્યા છો તે છે તેમનું મંદિર. મિત્રો, આપ નિહાળી રહ્યા છો તે છે શ્રી વિશ્વનાથ હનુમાનજીની મુખ્ય મૂર્તિ.
મિત્રો, આપ જે સામે દુકાન નિહાળી રહ્યા છો ત્યાંથી આપણને તેલ અને સિંદૂર મળી રહેશે વેચાતું હનુમાનજી મહારાજને ચડાવવા માટે. મિત્રો, શ્રી કાશીવિશ્વનાથ મહાદેવ મંદિર અને શ્રી સોમનાથ મહાદેવ મંદિર બંને શિવલિંગ એ નર્મદા નદીમાંથી જ લાવવામાં આવેલ છે. મિત્રો, આ છે શ્રી ચિદાનંદ સરસ્વતી મહારાજ કે જેમણે આ મંદિર બાંધ્યું હતું. મિત્રો, શ્રી ચિદાનંદ સ્વામીનો જન્મ ઉત્તર પ્રદેશના ફૈઝાબાદમાં કિન્હુપુર ગામમાં થયો હતો 1895માં ચૈત્ર સુદ નોમના દિવસે. તેમના પિતાનું નામ હતું ગંગાપ્રસાદ પુરોહિત. તેઓ ખૂબ જ ભક્તિમય કુટુંબમાં જન્મ લીધો હતો, એટલે તેમને 20 વર્ષની ઉંમરે જ ત્યાગ આવી ગયો હતો. મિત્રો, આ શ્રી ચિદાનંદ મહારાજની સમાધિ સ્થળ છે કે જેના આપ દર્શન કરી રહ્યા છો. મિત્રો, શ્રી ચિદાનંદ મહારાજ 20 વર્ષની ઉંમરે જ આધ્યાત્મિક પરિભ્રમણ કરવા નીકળ્યા હતા. તે વખતે 1938માં તેઓ વડોદરા આવ્યા હતા અને અહીં આગળ આવીને વસ્યા. ત્યાર પછી તેમને સર સયાજીરાવ ગાયકવાડની પણ ખૂબ જ મદદ મળી હતી અને તેમના દર્શન કરવા માટે રાજવંશના લોકો પણ આવતા હતા. તેમણે અહીં આગળ આપણે જે દર્શન કર્યા હમણાં ભગવાન શ્રી ગણેશનું જ્યાં મંદિર છે તે જગ્યાએ એક ઝૂંપડી બનાવી હતી. પછી તેમને વિચાર આવ્યો કે મારે અહીંયા આગળ એક મંદિર બનાવવું છે. તો એમને અત્યારે જે જગ્યાએ ભગવાન શ્રી ગણેશનું મંદિર છે ત્યાં આગળ ઝૂંપડી બનાવી હતી, તો તેને તોડીને ત્યાં આગળ સૌ પ્રથમ એમણે ગણપતિજીનું મંદિર બનાવ્યું. ત્યાર પછી તેમણે શ્રી સોમનાથ મહાદેવજીનું મંદિર બનાવ્યું, પછી શ્રી કાશી વિશ્વનાથ ભગવાનનું મંદિર બનાવ્યું. એ રીતે એમને આ મંદિરનો વિકાસ કર્યો. મિત્રો, સામે તમે નિહાળી રહ્યા છો તે છે ગૌશાળા. અહીંયા ગાયોની પણ સેવા કરવામાં આવે છે. તો આપણી યથાશક્તિ પ્રમાણે અહીંયા આપણે દાન પણ આપી શકીએ છીએ. મિત્રો, આપણે ખૂબ સુંદર નજારો નિહાળી રહ્યા છીએ, પરંતુ આ આજથી 130 વર્ષ પહેલાં અહીંયા આગળ માત્ર જંગલ હતું. તો આ દરેક વસ્તુનું નિર્માણની પાછળ છે શ્રી ચિદાનંદ મહારાજ. તો તેમને કોટી કોટી વંદન. મિત્રો, શ્રી કાશીવિશ્વનાથ મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનાની અંદર દર સોમવાર અને દર શનિવારે મેળો ભરાય છે. મિત્રો, આ છે બહારની પાર્કિંગની જગ્યા. વડોદરાના લાલબાગ બ્રિજ પાસે આ મંદિર આવેલું છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલ sonalni safareને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.